બ્રેક બાદ વાત કરીએ તો પોલીસ માટે કોઈ પણ ગુનાનો ભેદ ઉકેલવા માટે આરોપીનો સ્કેચ મહત્વની કડી સાબિત થાય છે. સુરતના દિપેન જગીવાલા ગુજરાત પોલીસના એકમાત્ર સ્કેચ આર્ટિસ્ટ છે. તેમના સ્કેચથી 700થી વધુ ગુનાના ભેદ ઉકેલાયા છે. માત્ર 15 મિનિટમાં આરોપીનો ચહેરો કાગળ પર ઉતારવાની તેમની આ કલા પોલીસ માટે આશીર્વાદરૂપ બની છે.
અમદાવાદના બોપલના ગાડી ધીમી ચલાવવા બાબતે પ્રિયાંશુ જૈન નામના વિદ્યાર્થીની હત્યા થઈ. આ કેસને ઉકેલવા માટે પોલીસને આરોપીનો સ્કેચ મહત્વની કડી સાબિત થયો. સ્કેચના આધારે આરોપીને ગણતરીના કલાકોમાં જ ઝડપી લેવાયો હતો. આ સ્કેચને બનાવનાર છે સુરતના સ્કેચ આર્ટિસ્ટ દીપેનભાઈ જગીવાલા. દીપેનભાઈ છેલ્લા 22 વર્ષથી ગુજરાત પોલીસ માટે હુબહુ એ જ રીતે સ્કેચ તૈયાર કરે છે. લગભગ 700થી વધુ કેસ તેમના સ્કેચથી સોલ્વ થયા છે.
મોટી ઘટનામાં તો સુરત અને અમદાવાદનો જે બોમ્બ કેસ હતો તેના સ્કેચ મારા દ્વારા બનાવેલા હતા. પછી સુરતનો 2008નો ગેંગરેપ જો ખૂબ જ ચકચારી હતો. પછી જામનગર, ભાવનગર, બોટાદની અંદર 6 વર્ષની દીકરીના રેપનો ગુનો હતો. વડોદરાની અંદર નવલખી ગ્રાઉન્ડને હાલમાં ભાયલી નો ગેંગરેપ હતો. જયંતિ ભાનુશાળી મર્ડર કેસ હતો. એટલે એવા ઘણા બધા મોટા ગુનાઓની અંદર મેં સ્કેચ બનાવેલા છે. સાથે જ હમણાં સુરતની અંદર જે ડિજિટલ અરેસ્ટ, સાયબર ફ્રોડના જે કેસ થાય છે તેની અંદર પણ સ્કેચ બનાવેલ છે.
દીપેનભાઈ ગુજરાત પોલીસના એકમાત્ર સ્કેચ આર્ટિસ્ટ છે. તેઓ કોઈ જ ફોટો કે વિડીયો વિના ફક્ત સાક્ષીના વર્ણન પરથી 10-15 મિનિટમાં આરોપીનો 95% જેટલો સ્કેચ હુબહુ તૈયાર કરી નાખે છે. માત્ર અમદાવાદની ઘટના નહીં, પરંતુ વડોદરા અને સુરતમાં બનેલી રેપની ગંભીર ઘટના હોય કે પછી રાજકોટના સિનિયર કિલરનો કેસ હોય, આવા અનેક કિસ્સાઓમાં તેમના સ્કેચને આધારે આરોપીઓને પકડવામાં પોલીસને સફળતા મળી છે. માત્ર ગુજરાત જ નહીં, પરંતુ બીજા રાજ્યોમાં પણ તેઓએ પોતાની આંખ કળાની સેવા આપી છે અને આરોપીઓને પાંજરે પૂરવામાં પોલીસની મદદ કરી છે.
ત્યારે એક ફેરી ઘણા વર્ષો પહેલાં કોઈ એક કેસમાં એવી જરૂર પડી કે આરોપીની ઓળખ ન થતી હતી ને ત્યારે સ્કેચની જરૂર હતી, તો મેં ત્યારે વિલિંગલી ટ્રાય કરી, મેં જાતે બનાવી જોયું ને એ જ કેસની અંદર મેં સ્કેચ બનાવ્યો. ત્યાર પછી એ ઘણો સામ્યતા આવતી હતી ને પછી ધીરે ધીરે હું અન્ય કેસોની અંદર સ્કેચ બનાવતો થયો ને એમાં સફળતા મળતી ગઈ. એ હિસાબે મેં આ ગુનેગારોના સ્કેચ બનાવવાનું ચાલુ કર્યું હતું.
અનેક બાબતોમાં પોલીસને એવા લોકો મદદ કરતા હોય છે જે આવા ક્ષેત્રમાં એક્સપર્ટ હોય છે. કોઈ પણ ઘટના જ્યારે પણ બનતી હોય છે ત્યારે મોટાભાગના કિસ્સાઓમાં આરોપીઓ ભાગી જતા હોય છે, ત્યારે તેમને કેવી રીતે પકડવા તે પોલીસ માટે સૌથી મોટો પડકાર હોય છે. આવી ઘટનાઓમાં પોલીસ સ્કેચ બનાવીને આરોપીને પકડવાના પ્રયાસ કરે છે. મોટાભાગના કિસ્સાઓમાં સ્કેચને આધારે આરોપીને પકડવામાં પોલીસને સફળતા મળતી હોય છે.
અત્યારે અમે સુરત શહેર પોલીસમાં દીપેન જગીવાલા છે, આ એક ખૂબ સરસ જો સ્કેચ બનાવીને પોલીસને સેવા આપે છે. અત્યાર સુધી પૂરે રાજ્યમાં, પૂરે ગુજરાત રાજ્યમાં 700 જેટલા સ્કેચ આ બનાવી ચૂક્યા છે. અલગ અલગ ક્રાઇમમાં જો સિરિયસ ક્રાઇમ બી આમાં ખૂબ સામેલ છે અને એના જ સ્કેચ ઉપર લગભગ જો 50-60% તક કેસીસમાં ડિટેક્શન બી એના સ્કેચ ઉપર થઈ ગયા છે. અને એના અમે લોકો જોયા છે કે જેટલા બી સ્કેચ બનાવ્યા, ઘણા બધા કેસીસ અનડિટેક્ટેડ રહી જતા હશે, કારણ કે આરોપી નહીં પકડાતા હશે. લેકિન અત્યારે અમુક જો ગેંગ રેપોના કેસ થયા, બીજા સિરિયસ કેસો થયા, જેમાં એના સ્કેચ ઉપરથી આરોપીઓને હુબહુ લગભગ મળતા આવ્યા છે.
દીપેન જગીવાલા વ્યવસાય તો ટેકનોક્રેટ છે, એટલે કે મોબાઈલ રિપેરિંગની દુકાન ચલાવે છે, પરંતુ તેમને કુદરતી બક્ષિસ છે કે સામેની વ્યક્તિ જે કોઈ પણ વર્ણન કરે તેના આધારે તે આરોપીઓની આબેહૂબ સ્કેચ બનાવી શકે છે. તેમની આ કલા પોલીસ માટે આશીર્વાદરૂપ બની છે. દીપેન જગીવાલા વહેલી સવારનો 4 વાગ્યાનો સમય હોય કે રાતના 2 વાગ્યાનો, કોઈ પણ સમય પોલીસ માટે હાજર હોય છે. ઘણી વખત તેમના આ કામ માટે સરકાર દ્વારા કોઈ વળતર પણ અપાતું નથી, છતાં માત્ર સમાજ સેવાની ભાવના સાથે દીપેનભાઈ 24 કલાક તૈયાર હોય છે. તેમની આ સેવા માટે એક સલામતી તો બને જ છે. સાહિસ જગતાપ, GSTV, Surat.